Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજે આપણે દેવસત્ય પ્રશ્નપત્રના પેપર સેટમાંથી પ્રશ્નપત્ર ત્રણનો વિભાગ એ હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. એકથી લઈને ચોવીસ ચોવીસ માર્ક્સનો કુલ તમારો આ વિભાગ એ રહેશે, જેમાં હું તમને ટોટલ હેતુલક્ષી પ્રશ્ન ડીપમાં સમજાવીશ. જો તમે બેઝિક મેથ્સ હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ હોય, બંને સ્ટુડન્ટ માટે આ વિભાગ એ ઇમ્પોર્ટન્ટ હોય છે, કારણ કે પરસ્પર એકબીજાના ક્વેશ્ચન પૂછી શકે છે. તો બેઝિક મેથ્સવાળા સ્ટુડન્ટ વિડીયો જોતા હોય તો તમે પણ જોઈ શકો છો, તમારા માટે પણ ઇમ્પોર્ટન્ટ જ છે, બરાબર? જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સુધી વિડીયોને શેર કરજો. એક વખત મારું ડિસ્ક્રિપ્શન ચેક કરજો, જેથી તમને કોઈ પણ ચેપ્ટરના વન શોટ રિવિઝન વિડીયોની લિંક જોતી હોય તો તમે આસાનીથી ત્યાં ક્લિક કરીને એ ચેપ્ટરનું વન શોટ રિવિઝન જોઈ શકો છો. બાકી હવે આપણે આગળ સોલ્યુશન સ્ટાર્ટ કરીએ છીએ, જેમાં એકથી લઈને ચોવીસ મેં કીધું એવી રીતે હેતુલક્ષી પ્રશ્ન હશે. પહેલામાં કીધું છે લસા એ કોમા અઢાર બરાબર છત્રીસ અને ગુસ્સા એ કોમા અઢાર બરાબર બે હોય તો એની કિંમત શોધો. ચેપ્ટર નંબર વનનો પ્રશ્ન છે. આપણી પાસે સૂત્ર છે જ તે કે ભાઈ લસા એ કોમા બી એટલે એવી બે સંખ્યા જેનો લસા ગુણ્યા એ જ બે સંખ્યાનો જ્યારે આપણે ગુસ્સા કરીએ, ગુસ્સા એ કોમા બી, ત્યારે જવાબ શું આવે છે? એ ગુણ્યા બી. એ બંને સંખ્યાનો ગુણાકાર. આપણી પાસે લસા છે તે રકમમાં કેટલો આપ્યો છે? છત્રીસ ગુણ્યા રકમમાં ગુસ્સા આપી દીધો છે બે સંખ્યાનો બે, અને એની જગ્યાએ આપણને એ જ કિંમત આપી છે અને બીની કિંમત અઢાર છે. બેમાંથી એક કિંમત આપી છે અને બીજી શોધવાની છે. તો અહીંયા એને કરતા બનાવીશું તો આ છત્રીસ ગુણ્યા બે એમ જ રહેશે, એની સાથે જે અઢાર ગુણાકારમાં છે અહીંયા આવશે તો થઈ જશે ભાગાકારમાં, બરાબર એ. છેદ ઉડાડીએ, અઢાર અઢાર દુ છત્રીસ, અહીંયા હું ડાયરેક્ટ ઉડાડી દઉં ને આ બે હતું તે બે ગુણ્યા બે ચાર, તો અહીંયા આપણને એની કિંમત મળી ગઈ ચાર. ઓપ્શનમાં દેખાઈ રહ્યું છે કે ઓપ્શન ચાર? યા, ઓપ્શન નંબર સી આ તમારો જવાબ. ઓકે, નેક્સ્ટ જોઈએ. સેકન્ડમાં કીધું છે કે નીચે દર્શાવેલ આલેખમાં બે રેખાઓ દર્શાવેલ છે. ઓકે, તો આ બંને રેખા વચ્ચેના ઉકેલ અનંતગણ હોય, સમીકરણ યુગ્મનો ઉકેલ અનન્ય છે કે રેખાઓના ગાણિતિક સમીકરણ જાણ્યા સિવાય કેટલા ઉકેલ છે તે નહીં કહી શકાય, અથવા તો તેઓને એક પણ ઉકેલ નથી. તો આ બંને રેખા તમને દેખાઈ રહી છે, આ બંને રેખા એકબીજાને છેદતી નથી. બંને રેખા કેવી છે? બંને વચ્ચેનું અંતર પણ સમાન છે, એટલે કે સમાંતર રેખા છે. અને સમાંતર રેખાના ઉકેલ કેવા હોય? એને એક પણ ઉકેલ શક્ય નથી. તો અહીંયા આપણને દેખાઈ રહ્યો છે ઓપ્શન ડી, તેઓને એક પણ ઉકેલ શક્ય નથી. ડન. નેક્સ્ટ જોઈએ, ત્રીજું કીધું છે કે નીચેના ખાલી જગ્યા સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર છે. રેખાઓ સમાંતર છે. રેખાઓ સમાંતર હોય એની કન્ડિશન આપણી પાસે કઈ છે કે ભાઈ જો એ વનના છેદમાં એ ટુ બરાબર તો બી વનના છેદમાં બી ટુ થાય, પરંતુ બરાબર નથી સી વનના છેદમાં સી ટુ થાય. તો આ ત્રણેય ચારેય ઓપ્શનમાં આપણે જોવાનું કે આ કન્ડિશન ક્યારે લાગુ પડે છે. ફટાફટ આવી રીતે ચેક કરી શકો. જો અહીંયા એકના છેદમાં બે આવશે, અહીંયા બે દુ ચાર, એકના છેદમાં બે, અને આ થઈ ગયું તમારું ચાર તેરી બાર. તો એક અહીંયા પણ બની ગયું છે એ વનના છેદમાં એ ટુ બરાબર તો બી વનના છેદમાં બી ટુ થાય છે, પરંતુ નથી બરાબર થતું સી વનના છેદમાં સી ટુ. તો આ પહેલો જ ઓપ્શનમાં જવાબ આવી ગયો. તો હવે નીચેના ત્રણ ઓપ્શન ચેક કરવાની પણ જરૂર નથી, એટલે તમારું અહીંયા આવશે ઓપ્શન એ. ક્લિયર? કારણ કે અહીંયા આપણી કન્ડિશન સેટિસ્ફાઈ થઈ ગઈ. નેક્સ્ટ જોઈએ ચોથામાં, સમાંતર શ્રેણીમાં એ બરાબર સાત, ડી બરાબર ત્રણ અને એન બરાબર આઠ હોય તો એ એન શોધો. એ એન એનમું પદ શોધવાનું સૂત્ર આપણે લખી નાખીએ તો એ એન બરાબર એ વત્તા N minus one into D આપણી પાસે સૂત્ર છે. નાવ એ એન, એ એનની કિંમત આપણે શોધવાનું છે, પરંતુ એનની જગ્યાએ આપણને શું રકમ આપ્યું છે? આઠ. તો અહીંયા આપણે એ આઠ, આઠમું પદ શોધવાનું છે. પ્રથમ પદ એ છે સાત, એન એટલે કે આઠ, આઠમાંથી એક બાદ કરીશું તો સાત, અને સામાન્ય તફાવત ડીની કિંમત રકમમાં આપી છે આપણને ત્રણ. સાત તેરી થશે એકવીસ, સાત વત્તા સાત તેરી એકવીસ અને એકવીસ વત્તા સાત થઈ ગયું અઠ્યાવીસ. તો અહીંયા એ એન એટલે કે એ આઠની કિંમત આપણને મળી ગઈ અઠ્ઠાવીસ. કયો ઓપ્શન? ઓપ્શન નંબર ડી જે છે એ તમારો જવાબ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ પાંચમામાં, જો સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ કે બરાબર ઝીરોનો વિવેચક હોય તો કે બરાબર ખાલી જગ્યા. રકમમાં કંઈક ગડબડ લાગે છે. જો સમીકરણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ કે બરાબર ઝીરોનો વિવેચક હોય, પણ વિવેચક શું હોય તો આપ્યું જ નથી, વિવેચક ડીની કિંમત આપણને આપી નથી, તો રકમ ગલત છે. જો આપણને કીધું હોય કે ભાઈ વિવેચક ઝીરો હોય તો આપણે વિવેચક ડીની કિંમત જે સૂત્ર છે બી વર્ગ માઇનસ ચાર એસી અને ડીની કિંમત જે આપી હોય અહીંયા લખવાની ને પછી આપણે કેને કરતા બનાવવાનું, પણ અહીંયા વિવેચકની કિંમત નથી, કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. છઠ્ઠામાં કીધું છે કે ભાઈ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી નેવું અંશ છે અને એ બી અગિયાર સેન્ટીમીટર છે, બીસી સાઠ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શોધો. આપણી પાસે ત્રિકોણ એબીસી છે, બરાબર, જેમાં ખૂણો બી જે છે એ નેવું આપી દીધો છે. પરિમિતિ શોધવાની એટલે શું કે ભાઈ ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો કરવાનો. તો પરિમિતિ આપણને ત્યારે મળે જ્યારે આપણી પાસે ત્રિકોણની ત્રણેય બાજુ હોય. એઝ એઝ પર ક્વેશ્ચન આપણી પાસે એ બી છે અગિયાર સેન્ટીમીટર, બીસી જે છે એ છે સાઠ સેન્ટીમીટર અને એસી તો છે જ નહીં. ઓકે, આપણી પાસે પાયથાગોરસનો પ્રમેય છે અને આ પાયથાગોરસનો પ્રમેય આપણે કાટકોણ ત્રિકોણમાં એપ્લાય કરી શકીએ છીએ. તો અહીંયા હું લખીશ ત્રિકોણ એબીસીમાં પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ એટલે કે એસીનો વર્ગ એ બાકીની બે બાજુ એબીનો વર્ગ વત્તા બીસીના વર્ગના સરવાળા જેટલો થાય. કિંમત રાખીશું આપણે, એસીનો વર્ગ તો આપણે શોધવાનું છે, એબી એબી છે આપણી પાસે અગિયાર, અગિયારનો વર્ગ વત્તા બીસી છે સાઠ, સાઠનો વર્ગ, અગિયારનો વર્ગ થશે એકસો એકવીસ વત્તા સાઠનો વર્ગ થશે છત્રીસો.
સરવાળો કરીશું તો ઝીરો એક છ ને બે આઠ ને એક ચાર, અડતાલીસો દસ. અહીંયા એ બીનો વર્ગ છે, વર્ગ જ્યારે સામે જશે તો શું થઈ જશે? વર્ગમૂળ, અને અડતાલીસો દસ એ છે તમારું વર્ગમૂળ એકસઠનું. તો અહીંયા શું થઈ જશે? એસી આપણને મળી ગયું એકસઠ સેન્ટીમીટર. જો ડાયરેક્ટ ન ખબર પડે તો તમે અડતાલીસો દસના અવિભાજ્ય અવયવ પાડીને શોધી શકો છો, જે ઓલરેડી તમે ધોરણ આઠમાં શીખીને આવ્યા છો, બરાબર. હવે આપણને ત્રિકોણની પરિમિતિ પૂછી છે, તો પરિમિતિ બરાબર ત્રણેય બાજુનો સરવાળો, યાની કે એ બી વત્તા બીસી વત્તા એસી. બાજુ એ બી આપણને રકમમાં છે અગિયાર, બાજુ બીસી છે સાઠ વત્તા બાજુ એસી છે એકસઠ. સરવાળો કરીશું તો એકને એક બે, છ ને છ બાર ને એક તેર, એકસો ને બત્રીસ. બરાબર? કેમ ઓપ્શન નથી? ઓકે, અહીંયા બે છે, જો એકસો બાવીસ ને એકસો બાવીસ, એટલે પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. અહીંયા એકાદો ઓપ્શન હશે એકસો બત્રીસ અને આ તમારો જવાબ. ઓકે, ચાલો નેક્સ્ટ સાતમામાંથી ચાલુ થાય છે કે ભાઈ આપેલું વિધાન નહીં, હજી વિધાન ખરા ખોટા નથી આવ્યા, ખાલી જગ્યા. તો આપણને કીધું છે કે ત્રિકોણ એબીસી અને ક્યુ આર પી સમરૂપ ત્રિકોણ છે. તો હું અહીંયા પહેલાં લખી નાખું, આ મારો છે ત્રિકોણ એબીસી, એને સમરૂપ ત્રિકોણ છે ક્યુ આર પી. તો એની સામે જે હોય એને આપણે ક્યુ લઈશું, બીની સામે જે છે એને આર અને સીની અનુરૂપ ખૂણો લેશું પી, કારણ કે આપણને એ રીતે નામ આપ્યા છે. પી ક્યુ આર એમ હું ના લઈ શકું. બે કન્ડિશન આપી છે, એ બીના છેદમાં ક્યુ આર. ઓકે, તો આ તો આપણને ખબર જ છે, જે બે ત્રિકોણ સમરૂપ ત્રિકોણ હોય એ ત્રિકોણની અનુરૂપ બાજુઓના ગુણોત્તર સમપ્રમાણમાં હોય, એ જ એપ્લાય કરવાનું છે. તો અહીંયા આપણને આપી દીધું છે એ બીના છેદમાં ક્યુ આર બરાબર બાજુ બીસીના છેદમાં પીઆર, તો બરાબર બાજુ એસીના છેદમાં ક્યુ પી પણ કહી શકો અને પી ક્યુ પણ કહી શકો. તો આ તમારો જવાબ એસીના છેદમાં ક્યુ પી અથવા તો પી ક્યુ સેમ છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. આઠમામાં આપણને કીધું છે કે ઓ કેન્દ્રિત વર્તુળના બિંદુ પીમાંથી દોરેલ સ્પર્શક પી ક્યુ છે. એક વર્તુળ છે, આ વર્તુળનું કેન્દ્ર આપણને આપી દીધું છે ઓ. આ વર્તુળ પર કોઈક બિંદુ પી આવેલું છે અને આ પી બિંદુથી સ્પર્શક દોરેલો છે ક્યુ બિંદુ સુધીનો, બરાબર. તો આપણે આ જોઈન્ટ કરી દઈએ, આ એક ત્રિકોણ બની ગયું. ફિગર પર, આકૃતિ પર ન જતા, બરાબર. હવે આપણને ખબર છે કે ભાઈ પ્રમેય દસ પોઈન્ટ એક આપણને કહે છે કે વર્તુળના હા દસ પોઈન્ટ એક કહે છે કે વર્તુળ પર દોરેલો સ્પર્શક અને ત્રિજ્યા એકબીજા સાથે નેવું અંશનો ખૂણો બનાવે, એટલે આ નેવું ડિગ્રી હશે. આગળ ક્વેશ્ચન વાંચીએ. જો ઓ પી ક્યુ સમદ્વિભુજ ત્રિકોણ હોય, સમદ્વિભુજ ત્રિકોણ કોને કહેવાય? કે જે ત્રિકોણની કોઈ પણ બે બાજુ સરખી હોય એને આપણે સમદ્વિભુજ ત્રિકોણ કહીએ. અને ધોરણ નવમાં શીખ્યા હતા, જો ત્રિકોણ સમદ્વિભુજ હોય તો એની બે બાજુ જે સમાન હોય એના સામેના ખૂણા પણ સમાન હોય. આની બાજુનો સામેનો ખૂણો ને આ બંને સમાન હોય. હવે જો તમને એક ખૂણો તો આપી દીધો છે નેવું, તો આ બાજુ હું બંને સમાન ગણું તો આનો સામેનો ખૂણો આ થશે ને આનો સામેનો ખૂણો આ થશે, અને આ બંને કેવા હોવા પડે? સમાન. તો આને સમાન હોય એનો મતલબ હું એક્સ એક્સ લઈ શકું. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંશી, જેમાંથી એક છે એક્સ, બીજો પણ એક્સ છે, ત્રીજો છે નેવું અંશ બરાબર એકસો એંશી. એક્સ વત્તા એક્સ થઈ ગયું બે એક્સ બરાબર એકસો એંશી પ્લસ નેવું જ્યારે સામે જશે તો માઇનસ નેવું, તો એકસો એંશીમાંથી નેવું બાદ કરો તો નેવું આવે, તો એક્સ થઈ ગયું નેવુંના છેદમાં બે, એનો મતલબ આપણને આવી ગયું પિસ્તાલીસ. હું ડાયરેક્ટ પણ સમજાવી શકતી હતી, તમે આવી રીતે ડાયરેક્ટ કરી શકો કે ભાઈ એક નેવું હોય ને બીજા બે સમાન જ આવવા પડે, તો પિસ્તાલીસ પિસ્તાલીસ હોય તો જ પાછો ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય ને કન્ડિશન સેટિસ્ફાય થાય. તો અહીંયા કીધું છે ખૂણો O Q P, O Q P, O Q P કેટલો થાય? નેવું. અને જો તમને ખૂણો ક્યુ ઓ પી પૂછ્યો હોત તો પણ કેટલો થાય? સોરી, ઓ ક્યુ પી કેટલો થશે? પિસ્તાલીસ અંશ. અને જો તમને ખૂણો ક્યુ ઓ પી પૂછ્યું હોત તો પણ કેટલો થાય? પિસ્તાલીસ. મેં અહીંયા તમને પ્રૂફ આપ્યું. ડન. નેક્સ્ટ જોઈએ, નવમામાં કીધું છે કે એક પંદર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ એકસો પચાસ સેન્ટીમીટર હોય તો તેને અનુરૂપ ચાપની લંબાઈ શોધો. લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ અને ચાપની લંબાઈ આ બંનેનું રિલેશન બતાવતું આપણી પાસે એક સૂત્ર છે. કયું સૂત્ર છે? આપણે અહીંયા લખી નાખીએ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, જેને ઇંગ્લિશમાં એરિયા કહેવાય, તો હું લખું છું એ બરાબર એકના છેદમાં બે ગુણ્યા એલ ગુણ્યા આર. આપણી પાસે સૂત્ર છે, આપણી પાસે એરિયા છે, ક્ષેત્રફળ છે કેટલું? એકસો પચાસ. તો અહીંયા એની જગ્યાએ લખી દેશું એકસો પચાસ બરાબર એકના છેદમાં બે ગુણ્યા એલ, ચાપની લંબાઈની જગ્યાએ આપણે એલ જ રાખશું કારણ કે એ આપણે શોધવાનું છે, ગુણ્યા આર, ત્રિજ્યા આપી દીધી છે પંદર સેન્ટીમીટર. એલ અનુરૂપ ચાપની લંબાઈ શોધવાની છે તો એને કરતા બનાવીશું તો અહીંયા એકસો પચાસ એમનામ રહેશે. આ બે અહીંયા છેદમાં છે, એ જ્યારે સામે જશે તો ગુણાકારમાં આવશે અને પંદર ગુણાકારમાં છે, જો સામે આવશે તો આવશે ભાગાકારમાં. Got it? નાવ પંદર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા દસ, પંદર પંદર ઉડી ગયા, પંદર એકા પંદર ને એક ઝીરો, અને દસ દુ વીસ થઈ જાય, તો તેને અનુરૂપ ચાપની લંબાઈ મળી ગઈ વીસ સેન્ટીમીટર. બે માર્ક્સમાં પણ આ દાખલો પૂછાય છે, બરાબર? તો તમારે સૂત્ર બૂત્ર લખીને વ્યવસ્થિત એક્સપ્લેન કરવાનું. હવે જુઓ અહીંયા આ આપ્યું છે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લ્યો, તો આપણે આ દાખલામાં તો આની જરૂર પડી જ નથી, તો આ શું કામ આપ્યું? કન્ફ્યુઝન તમને થાય એના માટે, બરાબર? ચાલો આગળ જોઈએ.
ચલો આગળ
દસમામાં કીધું છે કે જો એક્સ બાર બરાબર છ પોઈન્ટ પિસ્તાલીસ હોય અને સિગ્મા એફઆઈ બરાબર સો હોય તો સિગ્મા એફઆઈ એક્સઆઈ શોધો. બહુ ઇઝી, આપણી પાસે મધ્યકનું સૂત્ર છે તે લખી દો, એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. સીધી રીતથી મધ્યક શોધવાનું સૂત્ર છે, જેમાં આપણને મધ્યક એક્સ બારની કિંમત આપી દીધી છે, તો અહીંયા લખીશું આપણે છ પોઈન્ટ પિસ્તાલીસ બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ તો આપણે શોધવાનું છે, તો અહીંયા આવશે સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ આપણને આપી દીધું છે સો.
આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ જોતું છે તો એને કરતા બનાવીશું તો અહીંયા થઈ જશે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર આ સો અહીંયા ભાગાકારમાં છે એ સામે જશે તો ગુણાકારમાં જશે. અહીંયા જોઈ શકો છો કેટલા ઝીરો છે, બે. એનો મતલબ આ પોઈન્ટ બે વખત પાછળની તરફ જશે. તો છ પોઈન્ટ પિસ્તાલીસ હતું ને બે વખત પાછળ જશે તો થઈ ગયું છસો પિસ્તાલીસ. તો અહીંયા તમને સિગ્મા એફઆઈ એક્સઆઈની કિંમત મળી ગઈ છસો ને પિસ્તાલીસ. ક્લિયર? ચાલો અગિયારમામાં કીધું છે કે બિંદુ માઇનસ ચાર કોમા ઝીરોનું એક્સ અક્ષથી લંબ અંતર. જો જ્યારે પણ તમને લંબ અંતરના સવાલ પૂછે ને તો એક્સ અક્ષથી કીધું હોય ને તો આ પહેલું જે હોય ને એ એક્સના યામ હોય અને બીજા જે યામ હોય ને એ વાય બિંદુના યામ હોય. તો એક્સ અક્ષથી લંબ અંતર કીધું હોય ને તો આ જવાબ આવે વાય વાળો કેટલું છે ઝીરો. તો એક્સ અક્ષથી લંબ અંતર એનું મળી ગયું ઝીરો એકમ છે. જો તમને અહીંયા વાય અક્ષથી કીધું હોત ને તો તમારે એક્સ વાળો જવાબ લખવાનો, પણ યાદ રાખજો ઋણ હોય ને એનું ઋણ નહીં ધન થઈ જાય. જેમ કે અહીંયા તમને સેમ ક્વેશ્ચન પરંતુ આ એક્સની જગ્યાએ વાય પૂછ્યું હોત કે ભાઈ વાય અક્ષથી લંબ અંતર, તો એનો જવાબ આવે ચાર, ચાર એકમ, બરાબર? કારણ કે માઇનસ વાળું નહીં ગણવાનું, પ્લસ ચાર એકમ. ડન. ચાલો આગળ જોઈએ. આપણે બારમામાં કીધું છે કે બે ટેન થીટા ના છેદમાં એક વત્તા ટેન વર્ગ થીટા બરાબર ખાલી જગ્યા. મેં વારા ઘડીએ બધા વિડીયોમાં કહું છું કે તમારા હાથમાં પુરવણી આવે પહેલું કામ કરજો કે પાછળના પેજ ઉપર તમારે આખું ટેબલને એવું લખી નાખવાનું, કારણ કે તમને કોષ્ટકની જરૂર પડશે જ તે, બરાબર? તો અહીંયા આપણે લખી નાખીએ બે ટેનથી ત્રીસ ડિગ્રી, તે ટેન ત્રીસની કિંમત આવે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. તો હું અહીંયા લખીશ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં એક વત્તા ટેન ત્રીસનો વર્ગ એટલે કે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. આ સ્ટેપ ક્લિયર થઈ ગયું. નેક્સ્ટ સ્ટેપ આપણે કરીએ. અહીંયા બે એકા બે થઈ જશે, છેદમાં છે વર્ગમૂળ ત્રણ, એના છેદમાં એક વત્તા આ વર્ગ સોલ્વ કરીએ તો એકનો વર્ગ એક છેદમાં વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ, બરાબર? અહીંયાથી પછી આપણે નેક્સ્ટ સ્ટેપ જોઈએ. બેના છેદમાં વર્ગમૂળ ત્રણ ના છેદમાં લસા લઈ લઈએ, ત્રણ એકા ત્રણ વત્તા એક ના છેદમાં ત્રણ, લસા લીધો મેં, બરાબર? નેક્સ્ટ સ્ટેપ આપણે કરીશું બે ના છેદમાં વર્ગમૂળ ત્રણ તો જે છે એમ જ રહી ગયું, અહીંયા છેદમાં આવશે ત્રણ વત્તા એક ચાર, ચારના છેદમાં ત્રણ. હવે આપણે આને વ્યવસ્થિત રીતે ગોઠવી નાખીએ તો આ અંશ જે છે એ અંશમાં રહેશે, એક અંશ અને એક છેદમાં ગોઠવી નાખીએ. આ વર્ગમૂળ ત્રણ છેદમાં જ છે તો એ છેદમાં રહેશે. ચાર જે છે એ છેદનો અંશ હોય તો છેદનો અંશ ન્યા જ રહે અને છેદનો છેદ જે છે એ વયો જાય ઉપર અંશમાં. ક્લિયર? છેદ ઉડાડીએ, આ થઈ ગયું બે દુ ચાર, બીજું, આ આખા ત્રણ છે એની જગ્યાએ હું આમ લખી શકું વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, કારણ કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ત્રણ થાય. તો એક વખત વર્ગમૂળ ત્રણ, એક વખત વર્ગમૂળ ત્રણ ઉડી ગયા. હવે તમારો જવાબ મળી ગયો, અંશમાં છે વર્ગમૂળ ત્રણ અને છેદમાં છે બે. તો આ તમારો આન્સર વર્ગમૂળ ત્રણના છેદમાં બે. ક્લિયર? હોપ બધાને સમજાઈ ગયું હશે. તમને આ દાખલો બે માર્ક્સમાં પણ પૂછી શકે, પરંતુ અહીંયા સાદું રૂપ આપવામાં મિસ્ટેક કરતા નહીં. ક્યારેય છેદમાં વર્ગમૂળવાળી સંખ્યા આવી ન પડે. જો વર્ગમૂળ આવી જાય તો તમારે કરણી લઈને એને સોલ્વ કરવાનું, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ. આપણે હવે થઈ થાય છે ચાલુ વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તેરમામાં કીધું છે કે વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. તો એવી સંખ્યા કે જેનું વર્ગમૂળ નથી નીકળી શકતું એ બધી સંખ્યા અસમય કહેવાય. તેમ કે અહીંયા પાંચનું વર્ગમૂળ નથી નીકળતું તો એ અસમય સંખ્યા છે. તો આપણને કહે છે એ વિધાન કેવું છે? ખરું. ડન. નેક્સ્ટ ચૌદમાં જોઈએ, પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ એક્સના શૂન્યોની સંખ્યા ત્રણ છે. ત્રિઘાત બહુપદી છે. ત્રિઘાત બહુપદીના મહત્તમ શૂન્યોની સંખ્યા ત્રણ હોય પણ એનાથી ઓછી પણ આવી શકે. તો તમે અહીંયા સોલ્વ કરીને હું જો તમને બતાવી દઉં, એક્સનો ઘન માઇનસ એક્સ બરાબર ઝીરો, બંનેમાં સામાન્ય હોય એવું શું છે? એક્સ. એક્સ સામાન્ય કાઢી લ્યો તો અહીંયા વચ્ચે એક્સનો વર્ગ માઇનસ એક બરાબર ઝીરો. હવે આ એક્સ અહીંયા જુઓ, એ વર્ગ માઇનસ બી વર્ગ, એ વર્ગ માઇનસ બી વર્ગ આઠમા ધોરણથી તમે ભણતા હો છો, A minus B A plus B થાય. તો અહીંયા તમારું થશે x minus one x plus one બરાબર ઝીરો. હવે એક્સને કરતા બનાવો તો પહેલું બની જશે એક્સ બરાબર ઝીરો, માઇનસ વન જ્યારે સામે જાય તો પ્લસ વન થઈ જાય એટલે એક્સ બરાબર વન, અને પ્લસ વન જ્યારે સામે જાય તો માઇનસ વન થાય તો એક્સ બરાબર માઇનસ વન. આપણે જોઈ શકીએ છીએ કેટલા શૂન્યો છે? ત્રણ, અને આપણને રકમમાં પણ કહે છે, તેથી આપેલું વિધાન ખરું છે. દાખલો પણ બની ગયો, બે માર્ક્સમાં પૂછાય તો અહીંયા મેં કેલ્ક્યુલેશન તમને બતાવી દીધી. ઓકે, ચાલો આગળ જોશું. પંદરમામાં કીધું છે સમીકરણ એક્સનો વર્ગ માઇનસ દસ એક્સ વત્તા પચીસ બરાબર ઝીરોના બીજ ભિન્ન છે. બીજ સમાન છે કે ભિન્ન છે એ આપણને ત્યારે જ ખબર પડે જ્યારે આપણે ડીની કિંમત શોધીએ. ડી વિવેચક કહેવાય. ડીનું સૂત્ર છે બી વર્ગ માઇનસ ફોર એસી. ઓકે, કિંમત મૂકી દઈએ આપણે. બી એટલે કે અહીંયા દેખાઈ રહ્યું છે માઇનસ દસ, માઇનસ દસનો વર્ગ વત્તા ચાર ગુણ્યા એની કિંમત છે એક ગુણ્યા સીની કિંમત છે પચીસ. માઇનસ દસનો વર્ગ થઈ જશે પ્લસ સો, માઇનસ પચીસ ચોક થઈ ગયું સો, સોમાંથી સો બાદ થાય તો ડીની કિંમત અહીંયા આપણને ઝીરો મળી ગઈ. અને આપણને ખબર છે કે જો ડીની કિંમત ઝીરો હોય તો આના બીજ વાસ્તવિક અને સમાન હોય, ભિન્ન નહીં. સેન્ટેન્સ આપણને ભિન્ન હશે એમ કે છે, તેથી આપેલું વિધાન કેવું પડે છે? ખોટું.
ઓકે, નેક્સ્ટ જોઈએ સોળમામાં કીધું છે થીટાના દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય. તો આપેલું વિધાન ખોટું છે, કારણ કે દરેક મૂલ્ય માટે નહીં, થીટાની એક જ કિંમત એવી છે. કઈ? પિસ્તાલીસ. થીટાની એક જ કિંમત એવી છે કે જેમાં સાઇન પિસ્તાલીસની કિંમત જે હશે ને એ જ તમારી કોસ પિસ્તાલીસની થાય, બાકી બધી રિવર્સ. જો સાઇન ત્રીસની કિંમત જે હોય ને એ થાય તમારી કોસ સાઠની. તો અહીંયા તો થીટા બે સમાન તો નથી આવતો ને, અહીંયા એવું કે છે સમાન હોય, તો એના લીધેથી વિધાન કેવું પડે છે? ખોટું. તમે ત્રિકોણમિતિના કોષ્ટક પરથી પણ કમ્પેરિઝન કરી શકો છો. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ સોળ, ઓકે સોળ થઈ ગયું ને, હવે સત્તરમામાં એક શબ્દમાં, એક વાક્યમાં કે એક આંકડામાં જવાબ આપવાનો છે. તમને કીધું છે પાંચ ક્રમિક અવલોકનો ઝીરો, બે, ત્રણ, એમ અને પાંચનો બહુલક ત્રણ, તો એમની કિંમત મોસ્ટ ફ્રિકવન્ટલી પૂછાતો એકદમ ઇઝીમાં ઇઝી ક્વેશ્ચન. તમને અહીંયા બહુલક ત્રણ આપ્યો છે, તો બહુલક ત્રણ ક્યારે હોય કે ભાઈ સૌથી વધારે વખત ત્રણ આવ્યો હોય, તો અહીંયા તો ત્રણ એક જ વખત છે, તો અહીંયા એમની જગ્યાએ પણ ત્રણ જ હશે તો જ એનો બહુલક ત્રણ થાય. તો અહીંયા આપણને મળી ગઈ એમની કિંમત હશે ત્રણ. ડન. નેક્સ્ટ જોઈએ અઢારમામાં કીધું છે એની પૂરક ઘટના એ બાર છે, જો P of A minus P of A bar બરાબર ઝીરો પોઈન્ટ આઠ હોય તો પી ઓફ એ શોધો. બધા જ પેપરમાં ઘણી બધી વખત આવ્યો છે, મેં શીખવાડ્યું છે તમને. આપણને ખબર છે કે ભાઈ ઘટના અને ઘટનાની પૂરક ઘટનાનો સરવાળો કેટલો થાય છે? એક. પરંતુ આપણને રકમમાં આપ્યું છે કે ઘટના અને એની પૂરક ઘટનાની બાદબાકી થાય છે ઝીરો પોઈન્ટ આઠ, બરાબર. તો ચેપ્ટર નંબર ત્રણ પ્રમાણે આ plus P of A minus P of A bar ઉડી ગયું. આ બંને સમીકરણનો આપણે શું કરવા જઈ રહ્યા છીએ? સરવાળો. પી ઓફ એ વત્તા પી ઓફ એ થઈ ગયું બે વખત પી ઓફ એ, એક વત્તા ઝીરો પોઈન્ટ આઠ થઈ યા એક વત્તા ઝીરો પોઈન્ટ આઠ થઈ ગયું એક પોઈન્ટ આઠ. આપણે પી ઓફ એ જોતું છે તો પી ઓફ એને કરતા બનાવીશું તો અહીંયા એક પોઈન્ટ આઠ એમ જ રહેશે અને આ બે અહીંયા ગુણાકારમાં છે, ગુણાકાર જ્યારે સામે જાય તો ભાગાકારમાં થઈ જશે. નવ દુ અઢાર થાય, પરંતુ એક અંક પછી પોઈન્ટ છે તો આપણે એક અંક પછી પોઈન્ટ મૂકશું અને આગળ મૂકી દઈશું ઝીરો. તો અહીંયા આપણને પી ઓફ એની કિંમત મળી ગઈ ઝીરો પોઈન્ટ નવ. ક્લિયર? સમજાણું? આગળ જોઈએ. ચલો હવે આપણે આગળ જોઈએ, જેમાં કીધું છે કે બંધ અર્ધગોલાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. સૂત્ર તમને એક માર્ક્સમાં બહુ પૂછાય છે, જોડકામાં પૂછાય કાં તો આવી રીતે પૂછાય, વિકલ્પમાં પૂછાઈ શકે છે, એટલે સૂત્ર તો બધા વ્યવસ્થિત કરી જ લેજો. ચેપ્ટર વાઇઝ બધા સૂત્રનું લિસ્ટ બનાવી લેવાય, બરાબર. તો હવે તમને અહીંયા કીધું છે કે બંધ અર્ધગોળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ, એટલે કે આપણને અર્ધગોળકની કુલ સપાટીનું પૃષ્ઠફળ પૂછ્યું છે અને કુલ સપાટીનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે ત્રણ પાય આર વર્ગ.
ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ વીસમામાં કીધું છે બેના છેદમાં પાંચ કોમા પાંચના છેદમાં ત્રણ કોમા એકના છેદમાં ત્રણ પાંચના છેદમાં છ અને એકના છેદમાં છ અવલોકનો ધરાવતી માહિતીનો મધ્યક. ઓકે, મધ્યક આપણને પૂછ્યું છે તો મધ્યકનું સૂત્ર એવું થાય છે કે ભાઈ sigma F F I X I. ચલો અહીંયા તો આપણે સિમ્પલ વાળું છે, જે આપણે સરેરાશ શોધીએ ને એ વાળું, સિગ્મા એફઆઈ એક્સઆઈ વાળું નથી, તમને સિમ્પલ અવલોકન આપી દીધા છે, બરાબર. વર્ગીકૃત સિમ્પલ અવલોકન આપેલા હોય ને ત્યારે જેમ આપણે સરેરાશ શોધીએ એ બધા અવલોકનોનો સરવાળો, જેમ કે અહીંયા બધા અવલોકનોનો સરવાળો કરીશ બેના છેદમાં પાંચ વત્તા પાંચના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ત્રણ વત્તા પાંચના છેદમાં છ વત્તા એકના છેદમાં છ, આ બધાનો સરવાળો કરવાનો અને એના છેદમાં કુલ અવલોકનોની સંખ્યા કેટલા છે અવલોકન ટોટલ પાંચ, અને અહીંયા આવશે છેદમાં પાંચ. બસ આનું સોલ્યુશન કરવાનું ને જવાબ તમને મળી જશે. બે માર્ક્સમાં પણ આ દાખલો પૂછાઈ શકે છે. તો અહીંયા હું જ્યારે અંશને સોલ્વ કરીશ તો મને દેખાઈ રહ્યું છે કે બધી સંખ્યા અપૂર્ણાંક સંખ્યા છે અને અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવા માટે આપણે લસા લેવું પડે. છેદમાં કઈ કઈ સંખ્યા છે? ત્રણ, છ અને પાંચ. તો ત્રણ, પાંચ અને છ નો આપણે સૌથી પહેલા શું લઈ લઈએ? લસા. બેથી શરૂઆત થશે, ત્રણ એમ જ રહેશે, પાંચ પણ એમ જ રહેશે, ત્રણ દુ છ. નેક્સ્ટ આવશે ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ ને પાંચ એમ જ રહેશે. નેક્સ્ટ પાંચ એકા પાંચ આવી ગયું, પાંચ તેરી પંદર અને પંદર દુ થશે ત્રીસ. હવે અહીંયા બધાના છેદમાં ત્રીસ આવવું પડે, જેના છેદમાં ત્રીસ નથી એને ત્રીસ લાવવા માટે જે સંખ્યા વડે ગુણવું પડે એ જ સંખ્યાને આપણે અંશ હારે ગુણીશું. જેમ કે હું અહીંયા તમને એક બતાવું, બેના છેદમાં પાંચ છે, છેદમાં ત્રીસ લાવવું છે તો આપણે કેટલા હારે ગુણશું? છ હારે. એનો મતલબ એના અંશને પણ છ હારે ગુણવાનું, તો છ દુ બાર વત્તા દસ સાથે દસ પંચા પચાસ વત્તા પાંચ એકા પાંચ, નહીં દસ સાથે ગુણવાનું ને, તો દસ એકા દસ વત્તા છ પંચા ત્રીસ, તો પચું પચું પચીસ વત્તા છ પંચા ત્રીસ, તો પાંચ એકા પાંચ, અને એના છેદમાં જે પાંચ છે એ તો આપણે લખવાના જ રહ્યા, બરાબર. હવે આ બધાનો સરવાળો કરીએ તો આપણું થશે પાંચ ને પાંચ દસ ને બે બાર, બારનો બે વધી એક, બે પાંચ છ સાત આઠ નવ દસ, એકસો બેના છેદમાં ત્રીસ ના છેદમાં પાંચ. તો આ આપણે લખી નાખીએ એકસો બે, આ ત્રીસ જે છે ક્યાં વયા જશે? છેદમાં, અને પાંચ તો ઓલરેડી હતું જ તે. તો હવે આપણે આનો શું કરીશું? પંદર દુ ત્રીસ થશે અને આ બે સાથે કરી નાખીએ તો પાંચ દુ દસ અને બે એકા બે એકાવન, અંશમાં તમારું આવી ગયું એકાવન અને છેદમાં આવી ગયું પંદર પંચા પંચોતેર. પોઈન્ટમાં જવાબ આવશે તમારો, બરાબર. તો તો અહીંયા તમારું થઈ ગયું એકાવનના છેદમાં પંચોતેર અને હવે આપણે આનો ભાગાકાર કરવો પડશે. એકાવન પંચોતેર, આપણે જોઈ શકીએ છીએ કે પંચોતેર કરતાં એકાવન નાના છે, તો અહીંયા રાખશું ઝીરો પોઈન્ટ અને અહીંયા આપણે એક ઉમેરી દઈશું ઝીરો, તો પાંચસો દસ થઈ ગયા. હવે પંચોતેરના ઘડિયામાં આપણે છ આરે ગુણાકાર કરવી છે, તો છ પંચા ત્રીસનો ઝીરો, વધી પડી ત્રણ, સાત છ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચારસો ને પચાસ આવશે. તો અહીંયા કરી દઈએ છ, ચારસો પચાસ, પાંચસો દસમાંથી ચારસો પચાસ બાદ કરીશું તો અહીંયા આવશે ઝીરો, અહીંયા એકની ઉપર અગિયાર, પાંચની ઉપર ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો અને અગિયારમાંથી પાંચ તમારા બાદ થશે તો છ આવશે. હવે એક ઝીરો મૂકીશું તો હવે પંચોતેર અઠ્ઠા કરી જોવે, આઠ પંચા ચાલીસનો ઝીરો, વધી પડી ચાર, સાત અઠ્ઠા છપ્પન, સત્તાવન અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ, છસો પંચોતેર અઠ્ઠા એક્ઝેક્ટ મળી ગયું આપણને છસો. એનો મતલબ આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ અડસઠ. બરાબર? હું ગુણાકાર અહીંયા ઇરેઝ કરી દઉં છું. તો એકાવન ભાંગ્યા પંચોતેર કરીએ તો જવાબ ઝીરો પોઈન્ટ અડસઠ આવે. એનો મતલબ આપેલા ડેટાનો આપણને મધ્યક એક્સ બાર મળી ગયું ઝીરો પોઈન્ટ અડસઠ. ક્લિયર? હોપ બધાને સમજાઈ ગયું હશે. ધ્યાનથી કરજો, ગભરાવાની જરૂર નથી, કારણ આપણે લસા લેવાનો અને સિમ્પલ જેમ સરેરાશ શોધતા હતા એ જ કામ કરવાનું છે. ઓકે, બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે. નેક્સ્ટ જોઈએ એકવીસ ને બાવીસમાં તો બસ સૂત્ર જ પૂછવામાં આવ્યા છે. ટેન થીટા, ટેન થીટાનું સૂત્ર શું થાય છે? સાઇન થીટાના છેદમાં કોસ થીટા. આપણને કઈ ઓપ્શન એવો દેખાઈ રહ્યો છે જેમાં sine theta upon cos theta છે? હા, કયો? Option C. તો આનો જવાબ આવશે option C. Next, cosec theta કોનું વ્યસ્ત છે? સાઇન થીટાનું. એનો મતલબ કોસેક થીટાનું સૂત્ર થાય એકના છેદમાં સાઇન થીટા. મેં છે ને આ વિડીયો યાદ ન રહેતા હોય ને તો એક સ્પેશિયલ વિડીયો, હું સૂત્ર યાદ ન રહેતા હોય ને તો એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે જેમાં આ ચેપ્ટરના બધા જ સૂત્રને વ્યવસ્થિત શોર્ટ ટ્રીક કે કઈ રીતે યાદ રાખવા એ શીખવાડ્યું છે. હું ડિસ્ક્રિપ્શનમાં એવું લાગે તો લિંક આપી દઈશ, તમે જોઈ શકશો. નેક્સ્ટ આપણે જોઈએ ત્રેવીસમાં કીધું છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય છે two pi R H. Done. અને ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે ચાર પાઈ આર વર્ગ. તો આ તમારો જવાબ. I hope બધાને સમજાઈ ગયું હશે. અહીંયા તમારો હેતુલક્ષી સેક્શન પ્રશ્નપત્ર ત્રણનો વિભાગ એ સ્ટાન્ડર્ડ મેથ્સવાળાનો કમ્પ્લીટ થયો છે. ખાસ ડિસ્ક્રિપ્શન ચેક કરજો, જેમાં તમને કોઈ પણ ચેપ્ટરનું વન શોટ રિવિઝન જોવું હોય તો આરામથી તમે જોઈ શકશો, જેના લીધેથી એક કન્સેપ્ટનો દાખલો તમારા માઇન્ડમાંથી ગણવાનો બાકી ન રહી જાય. ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો. મળીએ મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.